કેમ છો મારા કલેજાઓ કલેજાઓ કલેજાઓ? બધા મજા મજા મજામાં જ હશો, કેમ કે મારા બ્લોગ જોતા હોય એ મજામાં જ હોય અને હું પણ મજામાં જ છું મારો ભાઈ. કાંઈ નહીં, હાલો મિત્રો, આજ જવાનું છે રખડવા. આજ શનિવાર છે અને આજના જોઈએ તો ત્રણ વાગવા આવ્યા છે મિત્રો. અને કાંઈ નહીં, હાલો મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે આજ જવાનું છે રખડવા. ક્યાં જવાનું છે એ તમે તમારી માટે માની લો સરપ્રાઈઝ છે. કાંઈ નહીં, હાલો મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો. જો મિત્રો, આ મારી ભાઈ ભીખ માંગે છે મારા શર્ટ હાટું. જો, અરે હા, પેન્ટ કોનું પહેરીને આવ્યો?
એટલે આ વગરની માં પેન્ટ તો મારું જ છે.
તારા દાદાનું પેન્ટ લાગે મને.
એ Vlog માં ન લાગતો તારા નો.
હા, તો દાદા, આ જો મિત્રો, આ દાદાનો પેન્ટ પહેરીને આવ્યો. ના ના ના, Vlog બંધ કરી હાલ હાલ. મિત્રો, મજા મજા મજામાં. કાંઈ નહીં, હાલો મિત્રો, આજ આવી છીએ રખડવા. અને સીધો રોડ કયો પકડ્યો ખબર છે? પૂના ગામ વાળો, જોઈ લો, સીધો પૂના ગામ વાળો રોડ પકડ્યો છે. હવે નાથી જશી સીધા રખડવા. છેલ્લે સુધી બન્યા રહેજો. ઘણા લોકોએ આ બધું જોયું હશે. આ જોવો,
આ ક્યાંનું લોક?
હા મિત્રો, લોકેશન છે અમ્મીજીયાનું. અત્યારે એનું નામ છે બીજું, એટલે મતલબ છે મિત્રો વોટર પાર્ક. નાવાનું, જેને નાવું હોય ને એ વહી આવજો અહીંયા, કોમેન્ટ કરજો. મિત્રો, એક વસ્તુ બતાવું તમને, તમારે જોવું છે? કાંઈ નહીં, હાલો મિત્રો, જો બતાવું, જોઈ લો. આ છે મિત્રો આપણી રૂમ, સ્ટુડિયો રે રૂમ છે.
અમારો નવો સ્ટુડિયો.
કાંઈ નહીં, હાલો મિત્રો, આમ જોઈ લો, ઘટે ન ઘટે મિત્રો. આ એક અને આ મિત્રો રસોડું જોઈ લો, અને અહીંયા પણ એક રૂમ છે. કેવી છે મિત્રો, કોમેન્ટ કરી દેજો. અમે ભાડે રહેવા આવ્યા મિત્રો, ઊંધું ન સમજતા. ઓલા મને ફેરવી અહીંયા ભાડે રહેવા આવ્યા. હાલો મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો. એ તારે શું ખાવા આવ્યો? શું ખાવા આવ્યો? કયા સમોસા?
રગડ.
એવું
જાણ પૂરી થઈ ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રે.
એ ગઈ તારી પછી
પછી નથી આવડતું.
જો મિત્રો, એ ફોન મારીમાં શોધું. કાંઈ નહીં, હાલો મિત્રો, તમને એક લોકેશન ઉપર લઈ જાઉં. એ લોકેશન છે ને મિત્રો, એક નંબર છે, ઘટે નહીં એવું છે.
જૂનામાં જૂનું લોક.
હા, જૂનામાં જૂનું લોકેશન. કાંઈ નહીં, હાલો, હા, ઇતિહાસ જૂનો મિત્ર છે. કાંઈ નહીં, હાલો મિત્રો, બન્યા રહેજો. કાંઈ નહીં, હાલો મિત્રો, તમે આ જોયું હશે આ મંદિર.
નહીં જોયું હોય તો કોમેન્ટ કરી દેજો, કેમ કે આ મંદિર મિત્રો આવું જૂનામાં જૂનું છે. કેટલા વર્ષ જૂનું છે એ તો કેટલા મારો ભાઈ
એ તો લગભગ મને કઈ નથી ખબર હવે.
ના ખબર, તો યુટ્યુબમાં વિડીયો જોઈ ના હું જોઈ લઉં.
ત્રણ પડ નો વર્ડ સર્ચ મારજો, એનો ઇતિહાસ લખજો એટલે આવી જાય.
હા, ચાર ધામ મંદિર એવું બતાવે છે અહીંયા.
જય ચાર ધામ મંદિર નથી, ખાલી ત્રણ પડ નો વર્ડ જ થાય એમ નહીં, સર્ચ મારજો ખાલી ભાઈ.
જો ભાઈ વાઈસ ઉપર શું લખ્યું? હા, ચાર ધામ મંદિર. હા હાલો મિત્રો, હવે તમને બતાવું. હાલો. હમ
એમની પણ
મિત્રો, ઓલા પણ અમને વિડીયો ઉતારવાની ના પાડી હતી, ના વિડીયો નથી ઉતારવા દેતા. કાંઈ નહીં. હાલો મિત્રો, હવે આવ્યા છીએ બીજા મંદિર. આ જો હજી આ છે કુંભકરી કા ક્ષેત્ર. મિત્રો અડધું સુરત તો આપણે અહીંયા ઘણા દેવતા ઘણા ભગવાનો ઇતિહાસ અહીંયા ઘણા આવી ગયો છે મિત્રો. હા જોવો મિત્રો, અહીંયા ઘણું ઇતિહાસ બધું બહુ જૂનું છે અને ઘણું આ બધું છે, ખબર નથી કાંઈ નહીં. હાલો મિત્રો, અહીંયા અમે બધા આટા મારી જ છીએ અને તમને આટા મરાવી છીએ. મેં છેલ્લે સુધી બન્યા રહેજો. હાલો મિત્રો. તો મિત્રો આ લોકેશન આપણો નીલો રાજકોટમાં સારો ન લાગતો. જો મિત્રો લોકેશન કેવું છે એ મિત્રો કોમેન્ટ કરી દેજો.
આમ નહીં કેમ
એટલે મૂવી તારે પેક થઈ ગયો ભાઈ.
હાલ વિપુલ ફોટો પડો.
હલો, કેમ છો મારા કલેજાઓ કલેજાઓ કલેજાઓ, બધા મજામાં? કાંઈ નહીં. હાલો મિત્રો, આજ જવાનું છે રખડવા. ક્યાં જવાનું છે એ નથી ખબર મિત્રો. છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. છેલ્લે સુધી આમ મજા આવશે તો જ આવો, નકર બાવળિયામાં ઘા. કાંઈ હાલો મિત્રો, બન્યા રહેજો. મિત્રો તમે આ લો- જોયું હોય છે, ઘણા વિડીયોમાં વિડીયોમાં બધે આવતું હોય છે, જોઈ લેજો. ન જોયું હોય તો કોમેન્ટ કરી દેજો મિત્રો. આ વિડીયો બહુ બહાર આવ્યો. કાંઈ નહીં. હાલો મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો.
હાલો આવ્યો તને અહીંયા લાગે
આ અમારા અમૂલ ડોર અમૂલ બધું સામી અમૂલ
અમૂલ નું નહીં. એ બાજુમાં છોકરાઓ. કાંઈ નહીં હાલો મિત્રો, ફાઇનલી અમે પોગી ગયા નેરવાળા મેલડીમાં મંદિરે. કાંઈ નહીં હાલો મિત્રો, હવે કરવા જાવી દર્શન. ફાઇનલી જો ભૂરિયો આવી ગયો છે. આમ જોઈ જય માતાજી.
જય માતાજી. જય ઠાકર.
આજ આપણે મોટા નાની ઉંમરમાં નાના ક્રિએટર. આમ જો
લાંબુ મોઢું
શું છે પૈસા કેટલા છે?
ચારસો પચાસ.
ચારસો પચાસ બસ એટલા જ. કઈ ના હાલો મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો. જો અક્ષય રોંગમાં ગાડી ભરાવી છે, કેટલું બધું ટ્રાફિક છે તોય ગાડી ભરાઈ દીધી છે રોંગમાં. આ અક્ષય નક્કી એક્સિડન્ટ કરવાનો છે આપણું બધાનું.
જય હો.
જય હો. આમ જો ટ્રાફિક જોવો, આવું લે હાલ રાવ હાલ. જોઈ લો મિત્રો ટ્રાફિક કેટલું છે ઉપર, આમ જોવો. તોય ભાઈ રોંગમાં નાખી ગાડી, જોયું ને મિત્રો? હાલો મિત્રો, જો હવે આવી ગયા છે ખેટલા અપાય ચા પીવા. જેને ચા પીવી હોય એ વહી આવજો ખેટલા અપાય. કઈ ના મિત્રો, છેલ્લે દિન બન્યા રહેજો. જોઈ લો મિત્રો, હવા પવન સોરા ચડે છે જોવો.
મારે મારે ફેર પડાવાય.
જોવો મિત્રો, આગળ એક લગન છે, એ લગન તમારે જોવા છે તો બતાવું. જોવો મિત્રો.